શહેરા તાલુકાના સુરેલી ગામે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના સુરેલીના મનુભાઈ સોલંકીના દ્વારા 25 ગામ પરગના દ્વારા 13 પરગના જેવા કે 1 લુણાવાડા, 73 ગામ, 2 લીંબડિયા, 3 વીરપુર, 4 પાંડરવાડા, 5 સાઠંબા, 6 સવાસો, 7 42, 8 મોડાસા, 9 અડા આઠમ, 10 માલપુર, 11 કડાણા, 12 ધામોદ અને 13 મિયોડના તમામ વડીલ સર્જન મહાપુરુષો તથા સમાજના આગેવાનોની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પૂર્વે 150 વર્ષ દ્વારા તે થાળીના દાનનો મુદ્દો સમગ્ર વડીલો મહાનુભાવો દ્વારા 25 ગામના થાળીનું દાન ચાલુ કરવામાં આવ્યું, જેને સમગ્ર આવેલ મહાનુભાવો દ્વારા બે હાથ ઊંચા કરી મંજૂરીની મહોર મારવામાં આવી અને ભોજન કરી આ સંમેલનને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.